We interrupt what you're watching right now to bring you this exciting
ભાવનગર પિંજારા મન્સુરી જમાત દ્વારા મેગા મેડિકલ અને સારવાર કેમ્પ યોજાયો. ભાવનગર પિંજારા મન્સુરી જમાત દ્વારા આજે નિઃશુલ્ક મેગા મેડિકલ નિદાન તથા સારવાર કેમ્પ તથા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન દશાશ્રી ઝારોડા જ્ઞાતિની વાડી, બાર્ટન લાઇબ્રેરી પાસે, ભાવનગર ખાતે કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ભાવનગર પૂર્વના વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય સેજલબેન પંડ્યા તથા પૂર્વ ભાવનગર શહેર ભાજપ પ્રમુખ રાજીવભાઈ પંડ્યા પણ ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગર પિંજારા મન્સુરી જમાત દ્વારા આયોજિત નિઃશુલ્ક મેગા મેડિકલ તથા સારવાર કેમ્પમાં નામાંકિત ડોક્ટરો ડો મિસમ ઉનિયા, ડો કૃણાલ નિર્મલ, ડો હિતેશ ગોલકિયા, ડો સંજરી ખોખર, ડો આસિફ પાંચા, ડો અરફાત લોટા, ડો મુસ્કાન કાઝી, ડો હિરેન રાબડિયા, ડો શ્રેયા નિર્મલ, ડો ધર્મેશ ગોહિલ, ડો આફતાબ મંસૂરી, ડો ફહદ લાખાણી, ડો અલીરજા મસાણી, ડો તોકીર કાસમાણી, ડો અધીશ વ્યાસ, ડો નિલેશ ધાનાણી, ડો પરવેઝ પઠાણ, ડો જતીન રાજાઈ, ડો મિસમ રાજાણી, ડો નઈમ રવજીયાણી, ડો કૌશર શાહ સહિતનાએ સેવા આપી હતી. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ભાવનગર સંચાલિત U N Bhuta Red Cross blood બેંકના સહયોગથી રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. જ્યારે નિઃશુલ્ક મેગા મેડિકલ તથા સારવાર કેમ્પનો જરૂરિયાતમંદ લોકોએ લાભ લીધો હતો. ભાવનગર પિંજારા મન્સુરી જમાત દ્વારા પ્રથમવાર મેડિકલ તથા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને સફળ બનાવવા પિંજારા મન્સુરી જમાતના હોદ્દેદારોએ જહેમત ઉઠાવી હતી. Reporter Firoz Selot, F K live news, Bhavnagar.
Bhavnagar Mansuri Pinjara જમાત તરફથી સૌપ્રથમ વખત આ મેડિકલ કેમ્પ તથા બ્લડ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો છે. તથા અત્યારે એમાં મેડિકલ કેમ્પમાં અ, શુગરનો રિપોર્ટ ફ્રીમાં કરી આપવામાં આવે છે, બાકીના રિપોર્ટ પર પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે. એની સિવાય દવાઓ પણ ફ્રીમાં આપવામાં આવે છે, નિઃશુલ્ક દવાઓ છે. તથા સાથે સાથે દરેક જાતની દરેક પ્રકારના ડૉક્ટરો પોતપોતાના નિદાન સેવા ફ્રીમાં આપી રહ્યા છે.